વાત કરીએ રાજકોટની. Rajkot RMC સંચાલિત ઇલેક્ટ્રિક સિટી બસના થંભી ગયા છે પૈડા. ડ્રાઈવરના પગાર ન થતા ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. 80 ફૂટ રોડ પર સિટી બસ ડેપોમાં ઇલેક્ટ્રિક બસ રાખી દેવામાં આવી છે. અનેકવાર પગાર અંગે રજૂઆત કરવા છતાં ધ્યાનમાં આ વાત લેવામાં ન આવી અને નિયમિત પગાર ન કરાતા વિરોધ કરવામાં આવ્યો છે. નિયમિત પગાર ન આવતા ડ્રાઈવરો વિરોધના માર્ગે ઉતર્યા છે. ઇલેક્ટ્રિક બસની હડતાલ થતા BRTS રૂટ બંધ થયા છે. તો જે રીતે વિરોધના સુર ઉઠ્યા છે ડ્રાઈવરોમાં Rajkot ખાતે Rajkot RMC સંચાલિત ઇલેક્ટ્રિક સિટી બસના પૈડા થંભી ગયા છે. ડ્રાઈવરના પગાર ન થતા ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. 80 ફૂટ રોડ પર સિટી બસ ડેપોમાં ઇલેક્ટ્રિક બસને મૂકી દેવામાં આવી છે, રાખી દેવામાં આવી છે. અનેકવાર પગાર અંગે રજૂઆત કરવા છતાં વાત ધ્યાને લેવામાં ન આવી અને અનિયમિત પગાર આવતા વિરોધના સૂર ઉઠ્યા છે. વિરોધ કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિક બસની હડતાલ થતા BRTS રૂટ બંધ થયા છે. જે રીતે હડતાલના સૂર ડ્રાઈવરોમાં જોવા મળ્યા છે. વધુ વિગત સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ગૌરવ દવે. જી ગૌરવ, RMC સંચાલિત ઇલેક્ટ્રિક બસના પડિયા થંભી ગયા છે, શું છે વિગતો?
ચોક્કસ જ બંસી, Rajkot મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક સિટી બસો છે કે તેના જે પૈડા છે તે અચાનક જ થંભી ગયા છે. તેની પાછળના કારણની વાત કરવામાં આવે તો BRTS અને સિટી બસ જે ઇલેક્ટ્રિક બસો Rajkot મહાનગરપાલિકા દ્વારા દોડાવવામાં આવે છે ને તે બસના ડ્રાઈવરો છે કે તેમને છેલ્લા 2 મહિનાથી પગાર છે તે એજન્સી દ્વારા આપવામાં નથી આવ્યો. મારા પાછળના દ્રશ્યો છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે રીતના તમામ જે સિટી બસ છે તે 80 ફૂટના જે ડેપો આવેલો છે કે ત્યાં અત્યારે રાખી દેવામાં આવી છે. ડ્રાઈવર દ્વારા જે રીતના આ હડતાલ છે તે પાડવામાં આવી છે અને વીજળી હડતાલની અંદર હજુ સુધી Rajkot મહાનગરપાલિકા અથવા તો સિટી બસના જે સંચાલન કરતી એજન્સી છે કે તેમના દ્વારા કોઈ ડ્રાઈવરો સાથે ખાસ વાતચીત છે તે કરવામાં નથી આવી. અનિયમિત પગાર જે આપવામાં આવે છે ને તેને કારણે છેલ્લા 2 મહિનાથી તમામ જે ડ્રાઈવરો છે કે તેમના દ્વારા રજૂઆતો છે તે કરવામાં આવી હતી. 80 ફૂટ રોડ પર સિટી બસ ડેપોના સીધા જ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે અનેક વખત પગાર અંગે રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ છે તે આવ્યો નથી અને તેને કારણે જ આ હડતાલ છે તે પાળવાની નોબત છે તે આવી છે. BRTS route પર ઇલેક્ટ્રિક બસો છે જે રીતના ચાલતી હોય છે ને તે બસો આજે અચાનક જ બંધ થઈ જતા જે રીતના મુસાફરો છે કે તેમને પણ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. રિક્ષા ચાલકો છે કે તેઓ અત્યારે બેફામ રીતે જે કહી શકાય કે ભાડા છે તે અત્યારે વસૂલતા અહીં જોવા મળી રહ્યા છે. સાથે જ આપણી સાથે કેટલાક કર્મચારીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ખાસ આજે હડતાલ પાડવામાં આવી છે, શું કારણ?
5 મિનિટ થઈ. શું કહેશો, શું કારણ? ચોક્કસ જ અત્યારે અહીં કોઈ બોલવા પણ તૈયાર નથી. જે રીતના ડ્રાઈવરો છે કે તેમની જે માંગ છે તેને લઈને ક્યાંક Rajkot મહાનગરપાલિકા છે કે તેમના દ્વારા જે એજન્સીને પૂરતું પેમેન્ટ છે તે ચૂકવવામાં નથી આવતું ને તેને કારણે જ જે રીતના મુશ્કેલી છે તે વેઠવાનો વારો આવતો હોય છે. શું કહેશો, ડ્રાઈવરોને કેવી મુશ્કેલી, કેટલા સમયથી પગાર ચૂકવવામાં નથી આવ્યો? કેટલા સમયથી પગાર ચૂકવો નથી, શું કહેશો?
સાહેબ, પગાર નથી ચૂક્યો એ પ્રશ્ન નથી કર્યો અમે, એ વસ્તુ કોઈ બોલ્યા નથી. પગાર અનિયમિતનો પ્રશ્ન છે. આ અમારો પગાર નથી મળ્યો એવું અમે કોઈ પણ જાતના કોઈ પણ ડ્રાઈવર એવું આપની સામે નથી રજૂ કરતા. ફક્ત ને ફક્ત અમારું એક જ માંગ છે, અમારો પગાર ટાઈમસર આપો. જેની માંગણી
આજે કેટલી સિટી બસો રાખી દેવામાં આવી છે?
આજે ઓછામાં ઓછી રૂટની 65થી 70 ગાડીઓ ઊભી રાખી દેવામાં આવેલી છે.
હવે જે મુસાફરોને તકલીફ પડી રહી છે, એજન્સી સાથે કોઈ ચર્ચા ડ્રાઈવરો દ્વારા કરવામાં આવી અથવા તમારો કોઈ સંગઠન દ્વારા ચર્ચા કરવામાં આવી?
અમારા સંગઠન દ્વારા અમારા અધિકારી સાહેબ શ્રીએ એ લોકો સાથે મૌખિક તથા લેખિત ચર્ચા કરવામાં આવેલી છે, જેનું હજી નિવાડો આવેલો નથી.
ચોક્કસ જ તમામ જે ડ્રાઈવરો છે કે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે રીતના જે અત્યારે પૈડા છે તે થંભાવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારની જે પરિસ્થિતિ છે તેની અંદર જે મુસાફરોને ભારે હાલાકીનો સામનો BRTS route પર કરવાનો નોબત છે તે આવી છે. જે રીતના એજન્સી નારાયણ એજન્સી છે કે તેમના દ્વારા તેમને પૂરતા પ્રમાણમાં નિયમિત પગાર જે ચૂકવવો જોઈએ તે ચૂકવવામાં નથી આવતો. ક્યારેક 10 તારીખે તો ક્યારેક 15થી 20 તારીખ સુધીમાં પગાર છે તે ચૂકવવામાં આવે છે. જ્યારે તેમના સંગઠને એજન્સી સાથે વાતચીત કરી ત્યારે તેમને એવો જવાબ મળ્યો છે કે Rajkot મહાનગરપાલિકા દ્વારા જે રીતના તેમના બિલ છે તે પાસ કરવામાં નથી આવતા અને તેને કારણે તેમનો નિયમિત પગાર છે તે કરવામાં નથી આવતો. જો કે ક્યાંક Rajkot મહાનગરપાલિકા અને એજન્સી વચ્ચેની જે આ વાત છે તે સામે આવી રહી છે અને તેને કારણે ક્યાંક ડ્રાઈવરોને પગાર નિયમિત ચૂકવવામાં નથી આવતો અને તેને કારણે હવે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જો કે આજે 65 કરતાં વધુ જે ઇલેક્ટ્રિક સિટી બસ છે કે તે અત્યારે થંભી ગઈ છે અને તે તમામ જે અહીં જે કહી શકાય કે સિટી બસ છે તે અત્યારે ડેપોની અંદર રાખી દેવામાં આવી છે. હવે કઈ રીતના Rajkot મહાનગરપાલિકા નિર્ણય કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સમાચારો આગળ પણ જોઈશું, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.